નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 6, સોરી 7 નહીં 6 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 3.7 લઈશું, જેનો દાખલો ચોથો છે. નીચે આપેલી સંખ્યાઓનો લસા ભાગાકારની રીતથી કરો. તો આપણે ભાગાકારની રીતથી લસા શોધવા માટે આ જ રીત અપનાવીએ. શરૂઆતમાં 2 વડે ભાગાકાર કરીએ. 2ના પાડામાં 15 ના આવે તો 15 એમને એમ. હવે 2ના પાડામાં 20 આવે છે, કેવી રીતે? તો 10 દુ 10 દુ 10નો ને આ 2નો ગુણાકાર કરીએ તો આ 20 મળવો જોઈએ, એટલે 10 દુ 20. એ જ રીતે 15 દુ 30. હવે કોઈ 2ના પાડામાં આવે છે? જુઓ, હા 10 આવે છે, તો આપણે 2 પચા 10. 2ના પાડામાં આ 15 15 નથી આવતા એટલે એ એમને ઉતારી લેવાના. હવે 3ના પાડામાં આવે છે, 2 પછી 3 આવે, તો 3ના પાડામાં કોઈ આવે છે? તો કે હા, 15 15 આવે છે પણ 5 નથી આવતા, એટલે 5 એમને એમ લખી કાઢીએ. અને 3 પચા 15, 3 પચા 15. હવે અહીં ત્રણેયમાં 5 5 છે તો સીધું આપણે 5 એકુ 5 કરી નાખીએ. હવે આ બધાનો ગુણાકાર, 5 તેરી 15, 15 દુ 30 ને 30 દુના 60. 5 તેરી 15, 15 દુ 30 ને 30 દુના 60. આ રીતે કરીશું એટલે લસા થયો 60, બરોબર. ત્યારબાદ દાખલો બીજો લઈએ. અહીં 12 છે, 16 છે અને 32 છે, બધા જ બેના પાડામાં આવી જાય છે. તો બેના પાડામાં 12 કેવી રીતે આવે? તો કે 2 છક 12, 2 અઠ્ઠા 16, 16 દુના 32, 16 અને 2નો ગુણાકાર કરીએ તો 32 આવે, એટલે 16 દુના 32 આ રીતે થશે. ત્યારબાદ હજી બેના પાડામાં બધા આવે છે, તો 2 તેરી 6, 2 ચોક 8 ને 2 અઠા 16. એ જ રીતે હવે બેના પાડામાં 3, 2 દુના 4 અને 2 ચોક 8.
હવે બેના પાડામાં કોઈ આવતું નથી. 4 દુના 8. હવે બેના પાડામાં આવે છે, હજી આવે છે, તો જ્યાં સુધી આવે ત્યાં સુધી બે જ લઈએ. બે એકુ બે ને બે દુ ચાર. હજી બે આવે છે, તો બે એકુ બે અને ત્રણ એમને. અહીં ત્રણ એકુ ત્રણ. હવે અહીં ત્રણ દુ છ, એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32 અને 32 તેરી 96, 32 તેરી 96. આ 96 લસા થયો. ત્યારબાદ ત્રીજો 12, 20 અને 24નું આપણે લસા લઈએ. અહીં શરૂઆત બેથી જ કરીએ. બધી જ સંખ્યા બેના ઘડિયામાં આવે છે, તો બે છક 12, 10 દુ 20 અને 12 દુના 24, આ રીતે. હવે હજી બેના પાડામાં આવે છે, જુઓ, બે તેરી છ, બે પચા 10 ને બે છક 12, આ રીતે થશે. ત્યારબાદ હજી બેના પાડામાં આવે છે, તો બે તેરી છ, આ પાંચ એમનેમ અને ત્રણ પણ એમનેમ. હવે ત્રણના પાડામાં આ બે સંખ્યા આવી જાય છે, ત્રણ ત્રણ, તો ત્રણ એકુ ત્રણ અને ત્રણ એકુ ત્રણ અને પાંચ એમનેમ રાખી દઈએ. હવે પાંચ એકુ પાંચ. હવે આનો ગુણાકાર કરીએ. પાંચ તેરી 15, 15 દુ 30, 30 દુ 60 ને 60 દુ 120. આ એનો જવાબ લસા આ થયો 120. ત્યારબાદ 16, 24 અને 36નું લસા શોધીએ. તો શરૂઆત બેથી કરીએ. બે અઠા 16, 12 દુ 24 અને 18 દુ 36. અહીં અડધા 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 કરીને બે વડે કરીએ. હવે બે ચોક આઠ, બે છક 12, બે નવા 18. હજી બેના પાડામાં આવે છે, બે દુ ચાર, બે તેરી છ અને નવ એમનેમ. હજી બેના પાડામાં આવે છે, તો બે એકુ બે, ત્રણ એમનેમ અને નવ પણ એમનેમ. હવે ત્રણના પાડામાં આવે, ત્રણ એકુ ત્રણ ને ત્રણ તેરી નવ અને ત્રણ એકુ 3 આ રીતે થશે. હવે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 તેરી 48 અને 48 તેરી 8 તેરી 24નો ચોગડો, વચ્ચડી 2 અને 4 તેરી 12, 13 ને 1 14, 48 તેરી 144 થશે. હવે બીજો લઈએ. ત્યારબાદ 22, 33 અને 44નો લસા લઈએ. તો અહીં પણ 11 દુ 22, બેના પાડામાં 33 નથી આવતા તો 33 એમનેમ અને 22 દુ 44. હજી બેના પાડામાં આ 22 આવે છે તો 11 દુ 22, 33 એમનેમ અને 11 પણ એમનેમ ઉતારીએ. હવે બેના પાડામાં નથી આવતા કોઈ, એટલે આપણે ત્રણનો પાડો લઈએ તો 11 એમનેમ, 11 તેરી 33 અને 11 એમનેમ. હવે 11 એકુ 11, ત્રણે ત્રણ 11 આવી જાય છે. 11 એકુ 11માં 2 દુ 4, 4 તેરી 12, 12 ગુણ્યા 11 કરીએ તો 132. જવાબ આવશે 132 લસા. ત્યારબાદ છઠ્ઠો દાખલો છે 14, 21 અને 42. બે વડે ભાગ ચલાવીએ, 7 દુ 14, 21 નથી આવતા બેના ઘડિયામાં, અહીં છેલ્લે બે આવે છે તો બેના ઘડિયામાં આવશે 21 દુ 42. હજી બેના ઘડિયામાં હવે કોઈ આવતું નથી તો ત્રણનો ઘડિયો લઈએ તો ત્રણના ઘડિયામાં આવે છે. હા, આ બે સંખ્યા આવે છે, 3 સત્તા 21, 3 સત્તા 21 અને 7 એમનેમ ત્રણના પાડામાં નથી આવતા એટલે હવે 7 એકુ 7, 7 તેરી 21, 21 દુના 42, લસા થશે 42. ત્યારબાદ સાતમું અવયવ પાડીએ.
10 દુના 20, અહીં 24 છે તો બેના પાડામાં આવે, 12 દુના 24, અહીં બેના પાડામાં 40 આવશે તો 20 દુના 40. હજી બેના પાડામાં ત્રણે ત્રણ આવે છે તો 2 પચા 10, 2 છક 12, 10 દુ 20. હજી બેના પાડામાં આવે છે 6, તો 2 તેરી 6 અને 5 નથી આવતા તો એમને એમ મૂકી દો અને 2 પચા 10. હવે બેના પાડામાં કોઈ નથી આવતું, હવે ત્રણના પાડામાં આવે છે, 3 એકુ 3 અને 5 એમને એમ આવશે. ત્રણના પાડામાં 5 પણ નથી આવતા. હવે 5 એકુ 5 લઈએ તો 5 તેરી 15, 15 દુ 30, 30 દુ 60 અને 60 દુ 120, એટલે લસા અ થશે 120 લસા. ત્યારબાદ આઠમું લઈએ, શરૂઆત 2થી, 13 દુના 26, 26 દુ 52 અને 49, 39 દુ 78, 39 દુ 78. હજી બેના પાડામાં આવે છે આ 13 એમનેમ, 13 દુ 26 અને 39 પણ નથી આવતા બેના પાડામાં એટલે એમનેમ. હવે ત્રણના પાડામાં લઈએ તો ત્રણના પાડામાં 39 આવશે, 13 એમનેમ, આ 13 પણ એમનેમ અને 13 તેરી 39. એ રીતે હવે 13 એકુ 13, 13 તેરી 39, 39 દુ 78 અને 78 દુ તો 8 દુના 16 નો છગડો બધી ચડી 1, 7 દુ 14 ને 1 15, એટલે 156 લસા થશે. હવે નવમો દાખલો છે, એનો જ નવમો છે પેટા. 21 દુ 42, 35 દુ 70, 8ના અડધા 4 અને 4ના અડધા 2, એટલે 42 દુ 84. હજી બેના પાડામાં આવે છે 42, તો 21 એમનેમ, 35 એમનેમ ને 21 દુ 42. હવે બેના પાડામાં નથી આવતા, ત્રણના પાડામાં આવે છે કોઈ? તો કે હા, તો 3 સત્તા 21, 35 એમનેમ અને 3 સત્તા 21. હવે ત્રણના પાડામાં પણ કોઈ નથી આવતું. ચારના પાડામાં આવે છે કોઈ? નથી. ચાર તો લેવાના જ નથી. પાંચના પાડામાં આવે છે કોઈ? તો કે હા, 35 આવશે. તો 5 સત્તા 35 અને 7 7 એમનેમ જ. હવે આપણે છેલ્લા 7 7 7 ત્રણેય છે, તો 7 એકુ 7 એમ કરીએ. હવે 2 દુ 4, 4 તેરી 12, બારે પચાસ 60 અને 60 સત્તા 420. આ લસા થશે. ત્યારબાદ દાખલો પાંચમો લઈએ. નીચે આપેલી સંખ્યાઓનો લસાઅ ભાગાકારની રીતે કરો. હવે એમાં પેલું છે 26 અને 39, તો શરૂઆત બેથી કરીએ. 13 દૂના 26, 39 નથી આવતા તો એમને એમ રાખી દઈએ બેના ઘડિયામાં. હવે બેના પાડામાં નથી આવતા, હવે ત્રણના પાડામાં આવે છે, તો કે 13 તેરી 39 અને આ 13 નથી આવતા તો 13 એમને એમ રાખી દઈએ. હવે બંનેમાં 13 છે તો સીધું 13 જ લઈએ. 13 એકુ 13. હવે 13 તેરી 39, 39 દુ 78, લસા થયો 78. ત્યારબાદ બીજી સંખ્યા છે 18 અને 42. 9 દુ 18 અને 21 દુ 42. હવે બેના પાડામાં કોઈ નથી આવતા તો ત્રણ લઈએ. 3 તેરી 9 અને 3 સત્તા 21. હવે ત્રણના પાડામાં હજી આવે છે 3 એકુ 3 અને 7 એમનેમ. 7 એકુ 7, 7 તેરી 21, 21 તેરી 63 અને 63 દુ 156.
સોરી, એ 63 દુ 126, 63, 60 દુ 120 અને 3 દુ 6, 126 લસા થશે. ત્યારબાદ આનો લઈએ. 15 દુ 30, 25 એમનેમ. હવે કોઈ બેના પાડામાં નથી આવતા. હવે ત્રણના પાડામાં આવે છે? તો કે હા, 3 પચા 15 અને 25 એમનેમ. હવે પાંચના પાડામાં આવે છે? તો કે હા, પાંચ એકુ પાંચ ને પચું પચું 25. હવે પાંચના પાડામાં તો આવે જ, પાંચ એકુ પાંચ, પચું પચું 25, 25 તેરી 75, 75 દુ 150, તો 150 લસા થશે. ત્યારબાદ ચોથો લઈએ. 12, 16 અને 48નો લસા લઈએ તો 6 દુ 12, 8 દુ 16 અને બે, ચારના અડધા બે અને આઠના અડધા ચાર, એટલે 24 દુ 48. હજી બેના પાડામાં આવે છે. બે તેરી 6, બે ચોક 8, 12 દુના 24. હજી બેના પાડામાં આવે છે. ત્રણ એમનેમ, બે દુ ચાર અને બે છક 12. હજી બેના પાડામાં આવે છે. બે એકુ બે, બે તેરી 6 અને ત્રણ એમનેમ. હજી ત્રણના પાડામાં આવે, ત્રણ એકુ ત્રણ. હવે લસા લઈએ. ત્રણ દુ 6, 6 દુ 12, 12 દુ 24, 24 દુ 48. લસા થયો 48. ત્યારબાદ પાંચમી સંખ્યા બે વડે ભાગ ચાલે છે. 12 દુ 24, 24 દુ 48 અને 36 દુ 72. હજી બેના પાડામાં આવે. બે છક 12, 12 દુ 24 અને 16 દુ 32. હજી બેના પાડામાં આવે. બે તેરી 6, બે છક 12 અને બે અઠા 16. હજી બેના પાડામાં આવે. ત્રણ એમનેમ, બે તેરી 6, બે ચોક 8. હજી બેના પાડામાં આવશે. બે દુ ચાર, ત્રણ એમનેમ અને ત્રણ એમનેમ. હજી બે એકુ બે, ત્રણ એમનેમ અને ત્રણ પણ એમનેમ. હવે ત્રણ એકુ ત્રણ, બે દુ ચાર, ચાર દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. અને 64 તેરી કરીએ તો અહીં 64 મૂકીને ત્રણ હારે ગુણાકાર કરી લઈએ આપણે. ચાર તેરીને 12નો બગડો, વધી ચડી એક, છ તેરી 18 ને એક 19.
સોરી, અહીંયા 36 દુ 72, 32 દુ 72 લખાઈ ગયા છે. 36 દુ 72, 18 દુ 36, અહીં 9 દુ 18 અને 9 દુ 18. હવે અહીંથી ત્રણના ઘડિયા, બે તેરી છ, બેના પાડામાં નવ નથી આવતા એટલે નવ એમનેમ. અહીંથી ત્રણ થશે, ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ અને ત્રણ તેરી નવ. અહીં ત્રણ એકુ ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 તેરી 48 અને 48 તેરી, આઠ તેરી 24નો ચોગડો, વધી ચડી બે અને ચાર તેરી 12, તેરને એક 14, એટલે 144 થશે. અહીં 36ની જગ્યાએ 32 લખાઈ ગયા હતા. ત્યારબાદ છઠ્ઠો, 144 લસા અ. હવે અહીં 13 દુ 26, 65 એમનેમ, 39 દુ 78 અને હવે બેના પાડામાં કોઈ આવતું નથી એટલે ત્રણના પાડામાં લઈએ તો 13 તેરી 39 થશે, બાકી કોઈ આવતું નથી. હવે ત્રણના પાડામાં કોણ નથી આવતું? હવે ત્રણ પછી અવિભાજ્ય સંખ્યા પાંચ આવે, તો અહીં તેરે પચા 65 આવશે, અહીં 13 અને અહીં 13, એટલે 13 એકુ 13 થશે. હવે તેરે પચા 65 અને અહીં ત્રણ દુના છ, 65 છ, છ પચાને 30, વધી ચડી ત્રણ, છ છ 36, 37, 38 ને 39, એટલે 390 લસા થશે.
મિત્રો, આપણે અહીં ચોથો અને પાંચમો 3.7ના દાખલા લીધા. ચોથો અને પાંચમામાં આપણે લસા શીખ્યા. હવે ત્યાર પછીના દાખલા હવે આપણે બીજા વિડીયોમાં જોઈશું. તો જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.